ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે નવા બ્લોગની અંદર. તો આપણે ડેલાનું કામ ચાલુ છે, બહુ ભીડ પડી. હાલો ચા પીવા. ડેલાનું કામ હતું, ભીડ પડી એટલે આપણે ધીરાભાઈને બોલાવી લીધો. હું ભાઈ ભાઈ હરી છે જિલ્લાના ધીરાભાઈને બોલાવી લીધો. લાદીમાં માટી બહુ જોઈએ, ગારિયા કરવા પડે, એટલે ધીરાનું મારું મેન કામ છે ગારિયા કરવા.
ચા પીને ઠરી જાય.
ગારિયા કરવાનું કામ ચાલુ હતું અને હવે આમ થોડી એ પતરા છે, પતરા ચડાવી દીધા છે અને લાદી બાકી, હજી થોડીક લાદી બાકી છે. અરે અરે અરે,
આઈફોન છે ને એટલે ત્યારે વધુ આવે, વાંધો નહીં.
બધું જ નારાયણ પાર દેખાડવા કાંઈ વાંધો
આયલા. હા હા.
बात तो सही है।
આન ફેસ રિવીલ કરવાનું નતું, તમે કરી નાખ્યો તો.
સમય વાત. આના જ વ્યૂ આવે મને, બીજા નથી આવતા.
તમે જે જોઈ શકો છો અહીંયા.
અહીંયા મારી દે આ બધું બેઠાણ કરીને લાદીમાં. આપણે લાદી જા કે બતાવશું, બહુ નહીં બતાવી. આ પતરા હજી એક લાઈન ચલાવવાની બાકી છે.
કે છે ઝૂમ તું વાંધો નહીં.
નીચે લાદી પથરવાનું કામ ચાલુ. હજી આ તો લાદી બાકી છે આટલી. કાલે આપણે ને અડધી લાદી ફિટિંગ થઈ ગઈ હતી, અડધી કાલે કડી આજે આવ્યો, થઈ ગઈ પૂરી. હવે જે આ ખાચા ખૂચી છે ને વધઘટ, આપણે કાટખૂણે હોય નહીં મકાન, તમને ખબર છે, બેફામ હોય, કાટખૂણે બહુ નથી, એટલે અહીંયા વધઘટ નીકળો છે. એ કટકા કરીને ભાઈ ને નારાયણને ચોટાડી, નારાયણભાઈ અને બાપુને આપણે ઊભા છીએ માસકના. જે આ પતરા ચડાવવાના બાકી છે, આટલા ચડાવ્યા છે પતરા. 7 ફૂટના નવા પતરા લીધા, આ એંગલ મારીને પતરા ચડાવી દીધા છે. હજી પતરા ચડાવવાના બાકી છે. અને લાદી કટપોસમાં થાલાપોર રીજન થઈ ગયો આમાં જો. અને આ સાતડો સાતડો સાત થાલાપોર રીજન. આ લાદી કાપતા કાપતા આવી ગયો એટલે મને યાદ આવ્યું, કહી દઉં લોગમાં. અને આ જો રેડ બેડ ના કમ્પ્લીટ બધું રાખ્યું, વેસાણિયા બધા. આ ધીરાભાઈ બનાડવા, આ બે જો આ મેન કારીગર. અને દો બાડો બાબડો
બાબલી કેરો મોબાઈલ.
વાહ મેં તેરે સ્માઈલ કેરો મોબાઈલ વાહ મેં તેરે સ્માઈલ. એ આ ડૂગે ના.
ડુગે ઉડે ટોઢાઓ.
मजा नहीं आ रहा है।
નથી ડૂબતી, મને લાગ્યું નથી ડૂબતી ભાઈ. જો હવે આ ચર ને ચાલુ કરી દે ભાઈ, કારીગરને દે.
હાલો, માપી માપ લઈ લો.
ના ના, આટલી જ્યાં ખપે ને તો યાર.
માપ લઈ લે ભાઈ, માપ લઈ લે. ધીરે હટી જાય ને માપ લેવા દેજો.
ટેકનોલોજી.
ટેકનોલોજી રેડી છે ભાઈ, માપ કમ્પ્લેટ.
ના. હા, એ તો છે.
બહુ તારે કારીગરી ભાઈ, તારા કારીગર રેડી છો તું.
કારીગર એટલે ઈ તો
આ ફૂટ પટ્ટી લઈ લે ત્યાં સુધી લગભગ આ માપ કમ્પ્લેટ છે. જો અહીં લીટર.
થઈ ગયું ભાઈ. હમ.
મને આમાં બીક છે, આ મોટી કપાવી બીક છે પૂરેપૂરી.
આને તો કપાણી બીજાને.
વાં ફેંક ગયો આગળ, મને ખબર.
સડલ ઓલા બે બે ખૂણા માપવા છે.
એમ આમ છે.
હા, મોબાઈલ લીધો રાખ, વ્લોગ બનાવે છે, ક્યાંય હાલો નથી તમે.
હે હાલે ના હાલે બનાવી છે અમને સાસ છે ને અમારે.
તો એના તું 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 હાલ તો તું ચાલુ કર.
હા, તું લગ બનાવ હાલે.
હેલો બધા યાર.
કર.
गजब बेइज्जती है।
એ નારાયણ, એ નારાયણ, 50 ઓટે.
આમાં
એ હતી જાજો.
છોડી દેજો શેઠાય મારા.
હલો, આ તો લાદીનો કામ કરશે હવે તો વેલાનો. આપણે ને જતો મારી આવી, આપણે ઓરવાનું ચાલુ ચાલુ. હાલ તો વરસાદ નથી આ જેઠ મહિનો જાહે લગભગ થોડો આષાઢમાં થાય તો સંભાવના છે ને, થાય એટલું વહેલું સારું છે. પણ આપણે હજી એને ઓરવાનું ચાલુ છે. આપણે જો ઓરવાનું કરી દીધું છે ચાલુ. શું ઓરવાનું ચાલુ કર્યું શું કોણ કરે, કારણ કે કોમેન્ટ કરજો, કારણ કે ઓરવાનું તો ઘણું વસ્તુ. જે મોટર ચાલી પણ રેઢો હાલે અટાણે તો મેં મેલી દીધો છે એમ. જો ઓરવાનું ચાલુ છે કામ, પાછો આવે છે, આગળ નથી જતો. એટલે હજી એક લગભગ લાગે છે ચડાવવું પડીએ દંડક. આ ઓરવાનું એક બાજુ ચાલુ છે વરસાદના ખેંચવાના કારણે. જો આપણે મોટર બહુ પાણી નથી ભેગા પણ છે, વાંધો નથી. જો ટૂપી જાય સારું. જો આટલું જ પાણી, પાણી બહુ ઓછું આવે છે એટલે મોટરમાં. આ પાણીઓ નડે છે, એટલે પાણી બધી તોડવી પડી, તો વળી મારે લગભગ જવું પડે. પારી બારી નહીં આપણે નહીં. તે ચકલી મસ્તી નાય છે.
જોરદાર અવાજ છે ચકલીનો, વાડીની મોજ આપણી. આ ઓરવાનું કામ ચાલુ છે. આપણે આ ઓરી છે ગુંદરી, ગુંદરી વાવી નાખી છે જેઠ મહિનામાં. આપણે પહેલાં માંડવી તો કોઈ દી આપણે વાવી નથી હોવી, કારણ કે અમારા આ બાજુ વાતાવરણના કારણે તો ઓલવા આપે એટલે પીળી થાય માંડવી, પીળા કલરની માંડવી થાય એટલે બહુ એ સક્સેસ નથી. એટલે મતલબ આ આપણે ઓરવાનું કામ ચાલુ છે. તો આપણે આ ઢેલાનું કામ લગભગ કમ્પ્લીટ થઈ ગયું. હા, પૂરે પૂરું, હા પૂરું થઈ ગયું. પછી આપણે વ્લોગ એક નાનકડો 1 મિનિટનો નાખી દેવા, આખો ડેલાનો વ્યૂ બતાડી દઈશું. બહુ મહેનત કરી, ઘણો ખર્ચો કર્યો આપણે બધું સ્ટોર રૂમ સાચવા માટે. આપણે સ્ટોર રૂમ બની જાય પછી આપણે કાંઈ ટેન્શન નહીં, એના માટે આપણે બંને કર્યું છે. હાલો તો સારું, મને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.